અમદાવાદ સિવિલમાં નવી ડેન્ટલ હોસ્પિટલ બનશે. પાંચ માળની ડેન્ટલ કોલેજ અને સાત માળની હોસ્પિટલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલ સિવિલ હોસ્પિટલમાં દૈનિક ચારસોથી ચારસો પચાસ ડેન્ટલ ઓપીડી આવે છે. આગામી સમયમાં ઓપીડીની સંખ્યા છસોથી છસો પચાસ થઈ શકે છે. નવી હોસ્પિટલમાં સારવારમાં એઆઈનો ઉપયોગ કરવામાં આવશે. માત્ર સ્કેનિંગથી દાંતનું માપ લેવાઈ જાય તેવું મશીન હશે. મહત્વનું છે, આ હોસ્પિટલ ત્રણ વર્ષમાં બની અને તૈયાર થઈ જશે.
નવા બિલ્ડિંગમાં એક ડેન્ટલ કોલેજનું ઓડિટોરિયમ હશે, લેક્ચર હોલ, જેમાં અત્યાર સુધી સો વિદ્યાર્થીની વ્યવસ્થા હતી તે વધીને દોઢસો સુધીની કરી શકાય તેવા લેક્ચર હોલ હશે અને નીચે તેમના માટે પાર્કિંગ અથવા તો કેન્ટીનની પણ સુવિધા હશે, જેથી વિદ્યાર્થીઓને તકલીફ ના પડે. નવા સાત માળના બિલ્ડિંગમાં બધા જ ડિપાર્ટમેન્ટના અનુસ્નાતક વિદ્યાર્થીઓ ભણી શકે તેવા ડિપાર્ટમેન્ટ હશે, જેઓ આપણે ડિજિટલ અને પેપરલેસ વર્ક કરી શકીએ એની સુવિધા ધરાવતા હશે. અને આ કરવાથી અમારે ત્યાં લગભગ એવરેજ બસોથી ત્રણસો પેશન્ટ વધી શકે, સમાવી શકીએ તેવી વ્યવસ્થા થઈ શકે તેવી પ્રયોજન કરવામાં આવેલું છે. ઓરલ સર્જરી ને તેમાં અમે આધુનિક ઓપરેશન થિયેટર પણ બનાવી શકીશું જ્યારે આ નવું બિલ્ડિંગ થશે ત્યારે. અને આનાથી લગભગ એવરેજ બસોથી અઢીસો પેશન્ટ.